નમસ્કાર દર્શક મિત્રો, હું નિકુંજ પડિયાર આજે તમારો જય પરિવર્તન ઇન્ડિયા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે કે જે પશુપાલન મિત્ર હોય, તે પશુપાલન જે પણ કરતા હોય એના માટે અમે એક જબરજસ્ત એના માટે પૌષ્ટિક આહાર અમે એક લઈને આવ્યા છે, તો મિલર મિસ્ટર. તો આજે એમનું એક જબરજસ્ત રિઝલ્ટ લીધું છે અમે. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. સલમાન પઠાણ. સલમાન.
પઠાણ સલમાનભાઈ.
સલમાન.
આ ગામ કયું?
વડુ.
વડુ ગામ.
વડુ ગામ, પાદરા, જિલ્લો વડોદરા.
અને તાલુકો? તાલુકો પાદરા અને જિલ્લો? જિલ્લો વડોદરા. તો સલમાનભાઈ, તમે જે પશુપાલન કરો છો તો પશુપાલનમાં તમારે શું પ્રોબ્લેમ હતો?
ફેટનો ને દૂધ વધારાનો પ્રોબ્લેમ હતો, દૂધ ઓછું હતું.
બરાબર છે. તો તો પહેલાં તમારે જે ભેંસ છે તે એની દૂધમાં કેટલું હતું? પહેલાં દૂધ કેટલું કાઢતી હતી?
પહેલાં દૂધ ત્રણ લીટર, હમણાં સાડા ત્રણ લીટર છે. અને ફેટમાં સિત્તેર ચાલતું હતું, હમણાં પંચોતેર વધી ગયા છે દૂધ.
બરાબર છે, બરાબર છે. એટલે કે ફેટમાં તમારે કેટલો વધારો વધારો થયો?
ફેટ ફેટમાં બી પાંચ દોરા વધારો છે ને પાંચસો ગ્રામ દૂધમાં બી વધારો વધારો છે.
બરાબર છે. તો તમે આ પાવડર કેટલા ટાઈમથી ચાલુ કરો છો?
હજુ તો પાંચ દસ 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 એક દિવસ થયું છે, દસ પંદર દિવસ સુધી.
બરાબર છે. તો દર્શક મિત્રો, આ આમ તો રિઝલ્ટ તમને કેટલા દિવસમાં મળ્યું?
પાંચ દસ દિવસમાં રિઝલ્ટ મળી ગયું, રિઝલ્ટ મળી ગયું,
પાંચ જ દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું છે. તો દર્શક મિત્રો, આ છે કેટલ ફીડમેક્સ જય પરિવર્તન ઇન્ડિયાનો પાવડર છે. તમે જોઈ શકો છો એના કન્ટેન્ટ, આખા એના કન્ટેન્ટ તમે જોઈ શકો છો કે એને ઓગણત્રીસ કન્ટેન્ટનો આ પાવડર છે, મિનરલ પાવડર. તો આ પાવડર ખવડાવવાથી તમને ફાયદો થયો.
ફાયદો છે.
તમે એમના પપ્પા છો, બરાબર? તો તમને કેવો આ આ ખવડાવવાથી કેવો ફાયદો થયો?
સારો ફાયદો છે.
બરાબર છે. આ પાવડર બીજા બધાને ખવડાવવો જોઈએ?
ખવડાવવું જ જોઈએ.
બરાબર છે. આ પાવડર સારો છે ને?
હા સર.
ઓકે. તો તમારો મોબાઈલ નંબર એકવાર જણાવજો.
એકાસી ચાલીસ સાડત્રીસ અગિયાર ઓગણત્રીસ.
એકાસી ચાલીસ સાડત્રીસ અગિયાર.
ચાલીસ સાડત્રીસ અગિયાર ઓગણત્રીસ.
આ એમનો કોન્ટેક નંબર છે. તો તમે એમને કોન્ટેક કરીને પણ પૂછી શકો છો કે તમે આ પાવડર ખવડાવવાથી તમને શું શું ફાયદા થયા છે. તો ઓકે, મારી જે યુટ્યુબ ચેનલ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ તમને મળતી રહેશે. ઓકે.